હેલો મિત્રો, અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે અને એમાંય ગરમી પડે છે તો ઠંડુ ઠંડુ પીવાનું મન થાય, તો આજે આપણે mango lassi લઈને આવ્યા છીએ. mango lassi બનાવવા માટે આપણે એક કેરીનો રસ કાઢીને આપણે અહીંયા લીધો છે, તો તેને આપણે એક પવાલીમાં નાખીશું. પછી આપણે અહીંયા એક વાટકો આપણે એકદમ મોરું દહીં લીધેલું છે, તે આપણે પવાલીમાં નાખીશું. હવે આપણે દળેલી ખાંડ 3 ચમચી નાખીશું. આપણે મેંગોનો રસ પણ ગળ્યો જ હોય એટલે આપણે થોડી ખાંડ ઓછી નાખીશું. તો તમે ગળ્યું મોડું ખાતા હોય એ પ્રમાણે તમે ખાંડ લઈ શકો છો. હવે આપણે આમાં બ્લેન્ડર ફેરવવાનું નથી, આપણે ઝીણી વડે ફેરવશું. પછી તેમાં બરફના ક્યુબ નાખીને ફરીથી ફેરવી લેશું. હવે આપણે બનીને રેડી થઈ ગઈ છે, તો તેને એક ગ્લાસમાં આપણે કાઢી લેશું. તો રેડી છે આપણે એકદમ ઠંડી ઠંડી mango lassi. તમે ઘરે જરૂર એવી રીતે ટ્રાય કરજો.